ધારી સેન્ટર ખાતે શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળીના પ્રમુખ ભાવનાબેન ગોંડલિયાના આગેવાનીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવ્યું છે. આ સેન્ટર પર આજ સુધી સિત્યાસી ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે, જેમાં ખેડૂતોનો માલ સંસ્થા દ્વારા ખરીદ કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ વાળા, ધારી.
નમસ્કાર. ધારી તાલુકા માર્કેટિંગ યાર્ડ ખાતે શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી સેન્ટર શરૂ થયેલ છે. ગત નવ તારીખે આ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની મગફળીના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા એક મણના મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છે. દરેક ખેડૂતો શાંતિપૂર્વક રીતે યાર્ડની અંદર મગફળી લઈને આવે છે અને તેમની મગફળી છે એમના સરકારના ધારાધોરણ મુજબ એમનો વજન કરી અને લેવામાં આવે છે. ધારી તાલુકાની વાત કરીએ તો હાલમાં અગિયાર હજાર જેટલા ખેડૂતોએ મગફળીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલું છે અને આ રજિસ્ટ્રેશનની અંદર રોજના અલગ અલગ આમ ગણીએ તો સિત્તેર દિવસની અંદર આ ખરીદી પૂર્ણ થાય તેવી આશંકા છે. એક પણ ખેડૂતનો માલ છે એ આજ તારીખ સુધીમાં આપણે રિજેક્શન થયેલ નથી. દરેક ખેડૂતો ખૂબ શાંતિપૂર્વક રીતે માલ સાફ કરી અને ગુણવત્તાયુક્ત માલની ક્વોલિટી લઈ અને માર્કેટ યાર્ડ ખાતે આવે છે અને ટૂંક સમયમાં આપણે સોયાબીનની ખરીદી પણ બે દિવસમાં શરૂ થનાર છે અને સોયાબીનની અંદર હાલમાં ધારી તાલુકામાં પંદરસો જેટલા ખેડૂતો છે એનું મેપિંગ મળેલ છે અને એ પણ સારી રીતે ખરીદી થાય અને ખેડૂતો જેવો સહકાર આપી રહ્યા છે એવો જ સહકાર આપશે એવી આશા સાથે નમસ્કાર.
મારું નામ રમેશભાઈ બાલુભાઈ નાગરા, ગામ જીરા. હું ટેકાની માંડવી લઈ અને આવ્યો છું અને મારે મેસેજ આવ્યો હતો અને ફોન પણ આવેલો હતો અને અમે સવારે લઈને આવ્યા હતા, એને ટાઈમ પણ આપેલો હતો.
તમારે વ્યવસ્થિત કાંઈ આમાં મગફળી જોખાઈ જાય છે વ્યવસ્થિત બધું?
હા હા, અમારી માંડવી રેગ્યુલર જોખાઈ જાય.
તમને જવાબ અહીંયા સારો મળે છે?
અને જવાબ બહુ સરસ મળે છે, જે રેગ્યુલર જવાબ મળે છે અમને.